નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાનો દાંતા તાલુકો આદિવાસી અને પછાત વિસ્તાર માનવામાં આવે છે અને હાલમાં અંબાજી સહિત ગુજરાત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, ત્યારે દાંતા તાલુકા મથક હોવા છતાં એસ.ટી બસસ્ટેશનની સુવિધા નથી. રજવાડામાં સ્ટેટ વખતનું દાંતા નામથી ઓળખાતો આ ગામને તાલુકામાં 186 જેટલા ગામોમાંથી સંકળાયેલું તાલુકા મથક છે. સાથે આસપાસના નાના ગામડાઓ માટે વેપારી મથક પણ મનાય છે. ત્યારે દાંતા તાલુકા મથકે એસટી બસની કાયમી બસ સ્ટેશનની કોઈ સુવિધા નથી. હાલ તબક્કે ગામની વચ્ચે એકમાત્ર પિકઅપ સ્ટેન્ડ આવેલો છે, જ્યાં મુસાફરો હાલ ધોમધકતી ગરમીમાં છાંયડાની કોઈ વ્યવસ્થા નથી, ત્યારે મહિલાઓ માટે પણ શૌચાલયની પણ કોઈ વ્યવસ્થા નથી. આ પિકઅપ સ્ટેન્ડ પણ બજાર વચ્ચેથી બસને જોખમી રીતે લાવવી પડે છે અને આવા બજારમાં ભરચક વિસ્તારમાંથી બસ નીકળતા અકસ્માત પણ થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે એક્સપ્રેસ બસો આ પિકઅપ સ્ટેન્ડ પર આવતી જ નથી ને હાઈવેથી સીધે સીધી જ નીકળી જતી હોવાની ફરિયાદ ઉઠી છે. ત્યારે મુસાફર બહાર નીકળવા પિકઅપ સ્ટેન્ડ પર ઉભા હોય ત્યારે કેટલીક બસો હાઈવેથી બારોબાર નીકળી જવાના કારણે સ્થાનિક વેપારીઓ સહિત વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે દાંતાથી 1.5થી 2 કિલોમીટર દૂર 1996માં લાખો રૂપિયા ખર્ચીને બનાવેલું એસટી સ્ટેન્ડ હાલ ખંડેરમાં ફેરવાઈ ગયું છે, જ્યાં એસટી બસો નહીં પણ બાળોનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જે બસ સ્ટેશનનું 1996માં તત્કાલીન વાહન વ્યવહાર મંત્રી દ્વારા લોકાર્પણ કરાયું હતું, જ્યાં આજે રાત્રે તો ઠીક પણ દિવસે પણ એકલું મુસાફર આ બસ સ્ટેન્ડ ઉપર જાય તો ડરી જાય તેવા બિહામણા દ્રશ્યો આ જૂના બસ સ્ટેન્ડમાં જોવા મળી રહ્યા છે. જોકે આ બાબતે અંબાજી એસટી ડેપોના મેનેજરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે હાલ તબક્કે નવી જગ્યાની માંગણી કરેલી છે અને જે એસટી બસો બારોબાર નીકળી જાય છે તેમને પિકઅપ સ્ટેન્ડ સુધી નીકળવા કડક સૂચના અપાશે તેમ કેપી ચૌહાણે, ડેપો મેનેજર એસટી અંબાજીએ જણાવ્યું હતું. દાંતાના જૂના બસ સ્ટેશનને લઈ એસટી નિગમે સાપે છછુંદર ગળા જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જો જૂના બસ સ્ટેન્ડના બદલે નવું બસ સ્ટેન્ડ અન્ય સ્થળે બનાવવામાં આવે તો મુસાફરોનો પ્રશ્ન હલ થઈ શકે તેમ છે.